હા માં, રામ રામ. વિશ્વમાં એવું કે છે, બે અજાયબી બે એક વ્યક્તિની હોઈ શકે અને એક સરખા દેખાય, અવાજ બવાજ બધું, પણ માં તમે તો વિશ્વભરની માં છો. માં, તમારા જેવી કોપી કરી ના શકે કોઈની, અને તમારા જેવો અવાજ કોઈ બીજી વ્યક્તિ ના ઊભી કરી. માં, કોઈ વ્યક્તિ ઊભી નથી કરી, કોઈની તાકાત નથી કે આ બે એક સાથેનો અવાજ સાંભળે. માં, તમે ગમે તમે કહ્યું ને રસ્તામાં ચાલતા જતા હોય ને તો આમ પાછળ બ્રેક વાગે કે મારી માનો અવાજ છે, મારી માનો અવાજ છે. માં, એ તરત ખ્યાલ આવે. માં, વીડિયો તો શું માં, એમ ભણકારા વાગે ને ભણકારા અમને તો અમને એમ થાય કે ના ગજ્જર કહ્યું તો અમને માં ઘેર બેઠા એમને અવાજ આવે. માં, પછી તો બીજાની ક્યાં વીડિયો કરતા વિશેષ છો. માં, આવી કોઈ કોપી ક્યારે વિશ્વમાં ક્યારે કોઈની છે નહીં. તમારા જેવી, તમારા જેવી ચૂંદડી ઓઢવાની, તમારા જેવી વાતની શૈલી બધા બહુ એ કર્યા પણ મેર પડ્યો નથી. બાકી તો બધા બહુ કરે માં, પણ તમારા જેવી હજુ સુધી કોઈનો અવાજ ને તમારું માં ઢબુડી નામ મને ઘણીવાર તમે કહ્યું છે કે ઢબુડી નામમાં ક્યાંય કોઈ શોધવા જાય ને ડુપ્લિકેટ કોપી કરે ને બીજું ખાતું ખોલાવે ને પણ તોયમાં ના ખોલી શકે. માં કોઈનું ના હોય આવું નામ જ ક્યાંય વિશ્વ કોકે પૂછે ક્યાંથી લાવે તો કે મારી માં લાવી છે. માં, અમે આ વસ્તુ કહીએ. માં રામ રામ, વધારે ટાઈમ નથી બગાડતો, બહુ જાજા કરીને રામ રામ રવિવારના માં.
ભલે ભલે. મને તો ઓળખે ઓળખે જ. ઓળખવાળા ઓળખવાવાળા ઓળખી લેજો દીકરા. તમારી સાચી ઓળખ હશે ને તો તમારો સાચો ભાવ પેદા થશે. સાચો ભાવ ક્યારે પેદા થાય? તમને સત્યની ખબર પડે દીકરા. પણ એક બે વર્ષથી આવતા હોય કે ભલે 2-5 વર્ષથી આવતા હોય પણ હજુ અંધારામાં હોય ને તો જાગજો દીકરા. કોની હારે બેઠા છો ને કોનો સંગ કર્યો, કોના રંગે રંગાયેલા છે, એ ધ્યાન કરજો દીકરા. હું તો માર્ગદર્શિકા છું. ગમે ત્યારે ગમે તેવા દેવો, ગમે તેવા દેવ હોય ને તો દેવને જાગૃત કરવા વાળી હું જોગણી છું દીકરા.
હું ફૂલભાઈ માતા, હું ચારે છેડે ભરવા વાળી જોગણી, હું દુખિયાના દુઃખ દૂર કરવા માટે મારી વસ્તીના ઘેર જાગૃત થઈ દીકરા. હું ભૂલભાઈ, હું જોગણી દીકરીઓના વારે રહું. દરેક દીકરીઓ, દરેક એવી સફેદ કપડાવાળી જોગણીઓ હોય, આવી દરેક જોગણીને મારા ભૂલભાઈના ખૂબ જ આજાર. ભક્તિ કરવા માટે સારા બનવું પડે દીકરા. ભક્તિ કરીને દેવને તમારી પાસે રાખવું હોય ને, તમારી જોડે રાખવું હોય ને, તો એકદમ હારા સજ્જન માણસ બનવું પડે. પહેલા ભલે દીવો પૂજા ના કરો તો કોઈ નહીં, મનમાં યાદ રાખજો, હૃદયમાં યાદ રાખજો, હૃદયમાં રાખજો દેવને, પણ સજ્જન પહેલા બનજો દીકરા. હારા બનવું પડશે, હારા બનવું પડશે. તમારી માને ગમો એવા થવું પડશે, તો જ તમારી માને રહેવાની ઈચ્છા થશે દીકરા. પણ એના માટે ક્યારે તમારા અંદર ક્યારે વિકાર ના થવો જોઈએ દીકરા, ખોટા ખરાબ વિચાર ના થવા જોઈએ. દેવના શરણ દેખાતા હોય ને તો દેવનો ચહેરો દેખવાનો પ્રયત્ન ક્યારેય નહીં કરવો દીકરા. એક બાજુ બોલતા હોય કે મા તારા શરણમાં રાખજો, તો શરણના દર્શન કર્યા ક્યારે? તમારી સીધી નજર, તમારી સીધી સીધી નજર એના શરણમાં પડવી જોઈએ દીકરા. આંખોના ચહેરા જોવાથી, દેવના ચહેરા જોવાથી દેવની પ્રાપ્તિ ન થાય. શરણમાં રહેવું હોય તો ફરીથી કહું છું કે શરણમાં રહેવું હોય ને તો એના શરણના દર્શન કરજો. રૂપાલ જોગણી આવું કે દીકરા. હાસા માણસ બની જવું પડે, જૂઠાણું કાઢવું પડે, લીધું હોય તો આલવું પડે. ભક્તિ તમારા વિચારોથી થાય, તમારી ઈચ્છાથી થાય, કોઈના કહેવાથી દીવો કરવાથી ભક્તિ ક્યારેય ન થાય. ગમે તેવા હારા હોય, ગમે તેવા ભક્ત હોય, ગમે તેવી ભક્તિ કરતા હોય, પણ કોઈનું લીધેલું હોય, હાલતા ના હોય અથવા વાયદો હરખો ના કરતા હોય તો દેવ નડવા વાળા નડે તો ખરા ને. ત્યારે તમારી માં મજબૂર રહે દીકરા. તમારી માની મજબૂરી દૂર કરવી હોય ને તો કઈ ગુનાનું સમાધાન કરવું પડે. તમારા કરેલા ગુના તો બરાબર, પણ તમારા વડીલોના ગુના, તમારા દાદાઓના ગુના, તમારા બાપના ગુના, તમારા દાદાના દીકરા હોય અને દીકરાનો નખો જોઈએ એના ગુના, ગુના છે કે દાદાઓથી, દાદાઓના દાદાઓથી 7 પેઢીથી કે 5 પેઢીથી, એ 5 પેઢીથી એ સમાધાન ન કર્યા હોય ને તો તમારે કરવા પડે દીકરા.
નવા ગુનાનું સમાધાન કરતો તો આવડે હવને, પણ જૂનાનું સમાધાન એ કરવું પડે. કારણ કે તમારા બાપે ન કર્યું હોય, તમારા બાપને બાપે ના કર્યું હોય, એના બાપને ન કર્યું હોય, એટલે છઠ્ઠી આઠમી પેઢી થઈ હોય અને એ સમાધાન ન કર્યું હોય ને, એટલે માર ખાતા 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 5, 6, 7 પેઢી થઈ ગઈ હોય. ક્યારે નથી હોય. પણ તમે તૈયાર થતા હોય તો બાપ દાદા કરી શક્યા નથી તો તમે કરી શકશો ખરા? અમુક સમાધાન એવા આવે કે ત્યાગ કરવો પડે ખરા. ત્યાગ કરીએ કો ખરા? ત્યાગ કરવા પડે. કોઈનું લીધેલું હોય, દાદાઓના દાદા હાથ પેઢીએ, હાથ પેઢીએ કોઈનું ઘર લીધેલું હોય કે થોડો પ્લોટ લીધેલો હોય ને, એ આજ તમારે આલવાન થાય. પેલા પ્લોટ મળે, ઘરનો પ્લોટ મળી જાય, મફત મળતા. એક હુપડું બાજરી મળે ને, હુપડું બાજરી આલો, હુપડી ચોખા આલો ને, એટલામાં આખો પ્લોટ આલી દે. 5-10 કિલો કે મણ મણ બાજરીમાં, હવા મણ બાજરીમાં આલી દે, આખો પ્લોટ આખું ઘર આલી દે. એ તો જના માણસોને ખબર હશે. આજ એ જ જગ્યા ને એ જ પ્લોટ લાખો કરોડો મળે છે. શું આજના માણસોએ હવામાન બાજરીમાં ઘર લીધું હોય, મકાન લીધું હોય કે પ્લોટ લીધો હોય, શું આજ કરોડો હાલવાન થાય તો આલે ખરા? આલે ખરા? નથી હાલતા કોઈ ખરા, નથી હાલતા. 1 કરોડ રૂપિયા હાલવાના હોય તો ના હાલે, બીજા 20 કરોડનું નુકસાન ભોગવે 20 વર્ષમાં, પણ એ કરોડ ના હાલે ક્યારે દીકરા. દેવને લાખો કરોડની પડી નથી, એને તો એની જગ્યા હોય ને, તમારા બાપ દાદા લીધી લઈને એની ભરપાઈ મને કરી દો, તમને ક્યારે નહીં નડું. શું તમે એક ગુનાથી પીડાતા હોય? એક ગુનાથી ના, તમારી પાસે એક જ જગ્યા હોય અને કદાચ હિંમત રાખીને આ લીધો, કોઈ ના હાલે, ના હાલે. પૈસા કદાચ થોડા ઘણા હાલવાન થાય તો બરાબર. ઘણા બધા બેઠેલા વ્યક્તિઓમાંથી એવું થાય કે માં એવો રસ્તો કાઢી આલશે કે 25 કે 50 કિલો દોડામાં માફ કરાવી દેશે. પણ એ ધ્યાન રાખજો, જેનું લીધેલું હોય આલવું જ પડશે. તમને ચકલાને ચણ નાખીને પૂનદાન કરાવીશ ક્યારે કે તમે આજ સુધી વાપર્યું હોય નહીં. તમે જે જગ્યા લીધી હોય, ભલે થોડા મુઠ્ઠીમાં લીધી હોય, કે આ મુઠ્ઠી દોણામાં લીધી હોય કે જે તે હોય લીધી હોય, પણ 20 વર્ષથી, 25 વર્ષથી, 50 વર્ષથી તમારી પાસે હોય તો એ જગ્યા વાપરી તો ખરા ને, એમાંથી તમે કંઈક ને કંઈક લીધું તો ખરા ને. કોઈ ખેતરની જગ્યા હોય તો, ખેતરની જગ્યા હોય તો તમે લીધું તો ખરા ને, અનાજ તો લીધા ને. એ અનાજ તમારા 50 વર્ષથી લીધેલી જગ્યા હોય તો 50 વર્ષના અનાજ ગણોમાં. ઘર હાલવા તૈયાર થયા હોય, જગ્યા હાલવા તૈયાર થયા હોય, કદાચ ખેતરની જગ્યા હોય તો ખેતર હાલવા તૈયાર થયા હોય, પણ આજ સુધી એમાંથી ખેતરમાંથી કમાયા કેટલું, કેટલું અનાજ મેળવ્યું, એનો હિસાબ કર્યો કોઈ દી? કરવો જોઈએ ને. આજ એ જ જગ્યાઓમાં વ્યક્તિ પાસે હોત તો એને કેટલું અનાજ કમાયું હોય, કેટલા કેટલા બધા અનાજ, જેટલા તમે આમ અનાજમાંથી કમાયા ને એટલું એને મળ્યું હોય, હોય જ ને. આવો હિસાબ લગાવતું નથી કોઈ. કહી દી કે અમે જગ્યા હાલવાની હતી, ખેતરની જગ્યા ફલાણી આટલી હતી, લીધી હતી, હાલ દીધી, અથવા હાલવા તૈયાર છીએ, પણ એમાંથી પાક્યું એ હાલવા તૈયાર ખરું કોઈ? આ હું વારે ઘડી એ કહું છું તમને સમજવા માટે, શું આ બરાબર નથી? હા, જેને જેને નખોજા લીધા હોય અથવા જેને જેને કોઈ જગ્યા લીધેલી હોય તો એ જગ્યાવાળા ખાસ નોંધ કરશે. મોટા ભાગે દુઃખી વ્યક્તિઓ થતા હોય તો જગ્યાના કારણે. તમારા કોઈના મારામારી ઝઘડા થયા, એ ઝઘડાવાળા ઓછા હોય. બધાની શંકા એવી થાય, આડોશી પડોશી થોડો ઝઘડો થયો હોય ને મન દુઃખ જેવા થયા હોય ને, એટલે બાજુવાળાએ કરી નાખ્યું અથવા બાજુવાળીએ કરી નાખ્યું, એને કરી નાખ્યું એટલે દુઃખી છીએ આવું કે. પણ એ વ્યક્તિ બાજુવાળા દુઃખી જ હોય, જે એમને કરી નાખતા આવડતું હોય તો શું પહેલા પૈસાદાર ના થઈ જાય? એવું નથી. તમને સાચી ખબર નથી પડી એટલે તમે આવું બોલતા હોય. પણ એ જો વ્યવહાર કરતા હોય ને તો વ્યવહાર પૂરેપૂરો જો. બાપ દાદાની જગ્યાનો કોઈ વ્યવહાર હોય તો એ પૂરો કરજો. એમાંથી કદાચ કદાચ કોઈ ઝઘડા તમારા અંદર અંદર ભાઈ ભાઈના થયા હોય તો એ સમાધાન કરજો. જગ્યાના નડતા હોય તો એ કરજો. કેટલા બધા સમાધાન કરવાના થાય ત્યારે તમારી માં નવરી થાય તમારા માટે. ત્યાં સુધી તો નહીં ને, ત્યાં સુધી મજબૂર છે. તમારા જેટલા ગુના તમારા વડીલોના ગુનાનું સમાધાન કરતો કરતો તમારી આખી પેઢી નીકળી જાય, પણ એ સમાધાન કરી શકતા નથી. કરી શક્યા કોઈ? નથી કરી શક્યા દીકરા. જો કરી શક્યા હોય તો તમારી માં તમને મારી પહા ના આવવા દે દીકરા. પણ તમારી માને ઈચ્છા એવી કે રૂપાલ જોગડી પહા જાશે ને તો હજુ મારા રસ્તા કરાવશે, હજુ મારા રસ્તા કરાવશે, હજુ એક પછી સમાધાન કરાવશે. એક કુળનો દીવો બતાવ્યો હોય તો કુળનો દીવો ચાલુ કરી દે, કંઈક માણસો બંધ થઈ જાય કે અમારો કુળનો દીવો માતાજીના રવિવાર ભર્યા, હાથ રવિવાર ભર્યા, તો કે કુળનો દીવો બતાવ્યો તો મેં દીવો ચાલુ કર્યો. પણ ખાલી કુળનો દીવો એનો દીવો ચાલુ કર્યો. પણ કુળની માતા તમારા વડીલો કોઈ બીજી માતા લાયેલા હોય, પૂજવા પહેલા લાવતા, શોખીન માણસો હતા દીકરા. એ શોખીન માણસો હતા. એ વખતે કોઈ માતાઓ લાવી લાવ, શિવ માતાઓના ઝઘડા ભાગ્યા ખરા? તમારી કુળની માતાની માતાઓ ગમતી હશે ખરા?
તમારા કુળના દીવા તો વર્ષો પહેલા તમારા બાપ દાદાઓ હતા ને એ વખતે બોલતા તો બોલતા દીકરા, એના પછી કુળના દીવા બોલતા નથી. કારણ કે કોઈ ઘર એવી જગ્યા, કોઈ પેઢી એવી બાકી નથી કે ગુનાવાળી ના હોય દીકરા, અને નખોજ ના હોય. નખોજ તો છેડો, નખોજનો છેડો તો લાગે લાગે ને લાગે દીકરા. પોતાની પેઢીમાં હોય હોય ને હોય, ભલે 2 4 5 6 7 8 પેઢી હોય, ગમે તે હોય, છેવટે છેવટે છેલ્લે છેલ્લે મોહાર ના નડે. મોહારમાં નખોજી હોય અને માની હારે બધા આયેલા હોય દેવ હોય તો એ નડે. આવું કોઈએ વિચારી? હું દરેકને એક કહીશ કે જે જે વ્યક્તિઓ તમારી પેઢીમાં નખો છે તમને મળે નહીં, હોય જ પણ મળે નહીં તો ભલે, પણ તમારા બાપના પિયરમાં, બાપના મોહારમાં, તમારી માના પિયરમાં, એના પિયરમાં, નોનીના પિયરમાં, આવા પિયરથી પિયર, પિયરથી પિયર આ ચેક કરજો, પૃચ્છા કરજો. આ કોણ કરશે? કે જેને રસ હોય, જેને ઇન્ટરેસ્ટ હોય ને દેવગતિને ચોખ્ખી કરવા, તમારી માને ચોખ્ખી કરવા માટેની અને દેવના સમાધાન કરવા માટેની એક પછી એક સમાધાન કરજો. પણ જાતે ધ્યાન કરીએ કોને? તમને એવું લાગવું છે કે નખો જીવ બાપના મોસાળમાં, તો બાપના મોસાળમાં શું કરવાનું થાય? એના બાપના આજુબાજુ કાકા બાપા હોય ને, એ મમ્મીના હે ને, એ બાપની મમ્મીના પિયરમાં કાકા બાપા હોય ને, એને કહેવું પડે, એને કહો, એને જોણ કરો કે નખો જાય એટલે દેવ આવે, વગર ગુને આવે, વગર ગુને. પિયરમાં નખો જાય એટલે વગર ગુને બધાય દેવ આવે. કોઈ નખોદની એક શિકોતર કે એક નખોદની મેલડી એવું ના આવે, એ જેટલા હોય એટલા બધા આવે, બધાય દેવ. પણ એ જાહેર થતા હોય કોઈ જગ્યાએ, કોઈ જગ્યા પૂછા કરે તો પિયરની શિકોતર માતા કે, કોઈ અલગ જગ્યાએ પૂછે તો કે પિયરથી આયેલા તો કયા દેવા આયેલા? કે પિયરથી મેલડી આવી. માનતા મોને કે કઈ અગરબત્તી કરવાથી ફરક ના પડે, એટલે પાછી ત્રીજી જગ્યાએ પૂછે, ત્રીજી જગ્યાએ પૂછે એટલે એક સાથે ના પૂછે, એ 2 3 4 મહિના 6 મહિના થઈ ગયા હોય આરામથી, તો સુધી કોઈ ફરક ના પડ્યો હોય. છઠ્ઠા મહિને કોઈ ત્રીજી જગ્યાએ જાય તો કે જવું ઝોપડી માતા નડે તમને. પૂછવાવાળા વ્યક્તિ એવું વિચારે કે એક જગ્યાએ મેલડી કીધી, એક જગ્યાએ સિકોતર કીધી, એક જગ્યાએ ઝોપડી માતા કીધી, સાચી કઈ? પણ એ ખબર નથી પડતી કે બધી સાચી, પણ બધા વ્યક્તિ અલગ અલગ કીધી. બધાને કોઈને જહુ કીધી તો એને મેલડી ના ફાયું, એને મેલડી એને ન દેખાઈ, એને સિકોતર દેખાઈ તો એને કોઈ મેલડી ન દેખાણી. એટલે અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ દેવ કીધા, પણ આ દેવ બધા સાચા. હવે આ સાચા એવી તમને શું ખબર પડે?
હે ને? જો હાસા બોલવું હોય તો ભી એ આગળ એ તમારા મેં હમણાં જ કીધું કે જે કાકા કુટુંબવાળા હોય એને જોણ કરો અને જોણ કરો અને એની પાસેથી તમે એના સારા સંબંધો કેળવી અને એની માહિતી મેળવો. આટલા આટલા ફોના દેવ તમે જોણ્યા ને એને જણાવો કે આ બધા દેવ તમારા ખરા. જો એ વ્યક્તિ કહેતા હોય કે ના, અમારે આ બધા અમારા નથી, એક હોય એમાંથી કોઈ નીકળે તો ઠીક, તો કહેવાય કે આ તમારા દેવ તમને ખબર નથી રે, આ બીજા હું તમને જોણ કરું દીકરા, આ દેવ તમારા, એને જોણ કરો. અને જોણ કરવાથી એ પછી તો બધાને ખબર પડી હવે નવા નવા તો કે જોણ કરવાથી ના મોને, પછી એ દેવને પ્રાર્થના કરો કે તમારી વસ્તી નથી જોણ, એને તમારી વસ્તી મોનતી નથી, તમને જોણતી નથી, કાકા કુટુંબવાળા તમને અપનાવવા તૈયાર નથી. પછી એ દેવને તમે એને રાજી ખુશીથી કદાચ એને પૂછો ને, એને પૂછો ને એ કહે ને કે મને મૂકવા આવો, તો પછી મૂકવા જઈએ કોઈ એને. એક સમાધાન કરતો કરતો 6 મહિના 12 મહિના તો આરામથી થઈ જતા હોય ઘણી જગ્યાએ જ કર્યા. એને હોમાં જગ્યા લેવે, પાછો જવાબ લેવો ને પાછું એ કહેવું ને એવા ને એવા બીજા વ્યવહાર કોઈ હોય ને તો એ બધા વ્યવહાર કરતો કરતો ઘણો સમય લાગે ના લાગે? શું નવરાઈ પડાય ખરા? કોઈ ના કરીએ કે દીકરા નથી પહોંચી વળતા. એટલે ઘણા ઘણા વ્યક્તિઓ એવું કહેતા હોય કે મને નોકરીનો સમય મળતો નથી એટલે નોકરીના કારણે કરી શકતા નથી. તો આશા ના રાખો દેવની, દેવની કૃપાની આશા ના રાખો. તમે નોકરીના કારણે કરી શકતા નથી દેવનો ન્યાય, તો દેવ તમારા માટે ક્યારે આશીર્વાદ આલશે? જેનું હોય એનું આલવું પડે. ભલે પણ ઘણીવાર કહું છું કે ઘણા માણસો કહેતા હોય કે અમારા સહપરિવાર, પરિવાર એટલે એક છતની નીચે રહેતા હોય તમારો પરિવાર, અને આજુબાજુ કાકા કુટુંબ હોય ને, કોઈ કાકા હોય કે બાપા હોય કે દાદાના દીકરા હોય, અલગ અલગ એ હે ને, તો એ કાકા કુટુંબ કહેવાય. તો કાકા કુટુંબવાળા ના મોને તો ઠીક, ભલે કોઈ રસ્તો સોલ્યુશન ન કરવા તૈયાર થાય તો બરાબર. પણ જો તમે એક છતની નીચે જતા રહેતા હોય ને પરિવાર તમારો મા બાપ હોય કે બે ચાર ભાઈઓ હોય કે જે તે કોઈ નાના બાળકો જે તે હોય, એ એક છતની નીચે રહેતા હોય, એક રસોડામાં ખાતા હોય, એ વ્યક્તિઓ બધા તૈયાર હોય અને એ બધા વ્યવહાર માટે એની મરજી હોય તો એ સમાધાન તમે આરામથી કરી શકો છો દીકરા. ઘણીવાર બતાવું છું કે 500 રૂપિયાનું દેવું હોય, 500 રૂપિયા કોઈ દેવને હાલવાના હોય તો પોસ ભાઈ હોય તો 100 રૂપિયા ભાગમાં આવે, પણ એ 500 રૂપિયા તમે એકલા લીધો ને બધાનો હિસાબ ભલે પતી જાય, પણ મૂળ એમાંથી તમે ભલે એમ નહીં, એ નહીં મોને તો, એ ના મોને તો, ના મોને તો સમાધાન નહીં કરવાનું, કરવું તો પડે ને. તો એ સમાધાન કરવા માટે 500 500 આ લીધો અને એ મારા પાહા સોલ્યુશન હશે ને એકદમ તમને હું ઘણીવાર બતાવું, તમને કાયમ કહું છું કે મોટું ટોપલા જેટલું હશે તો મોટી ભર કરી આલી દીકરા.
કોઈને આજ સુધી કોઈને છેડા બોધ્યા, સફેદ કપડાના બોધ્યા કોઈ દી ક્યારે કોઈને કહ્યું સફેદ કપડું બોધશો, તમારા ઘરના સભ્યો ભેળા બિહારજો, એના ઉપર કાકડો ચૂસવામાં આવશે. એને ઘણાની પદ્ધતિ આવી અલગ હોય કે આ છેડે 1000 બોધવાના હોય તો આ હજારે બોલવાના હોય, બોધવાના અલગ અલગ બોધે. એ આવો ખર્ચ તમને ક્યારે ન બતાવું દીકરા. પણ એ હાલવાનું હોય એ હાલી દેજો, ખબર ના હોય તો પૂછજો, પણ તૈયાર રહેજો. સમાધાન એમને એમ નહીં થાય, નિવેશ કરવાથી કે ચકલાને ચણ નાખવાથી નહીં થાય, જેનું હોય ને હાલવું પડે દીકરા. ભલે રામ. કોઈ શનિદેવ નહીં કરતા હોય એને પનોતી દૂર કરવા માટે, પણ હું એવું કહું છું ખાલી એક ચૂરમાનું, એક ચૂરમું અથવા ચોખાનું નિવેશ અને પાણીનો ગ્લાસ. ભલે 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 ત્રણમાંથી ભલે એક શીરો, ચોખાનું નિવેશ અથવા તમે લાપસી પણ આલી શકો છો દીકરા. પનોતીને, પનોતી એક સ્ત્રી, એ સ્ત્રીને, એ સ્ત્રીથી, એ સ્ત્રી જેના ઘરે જાય એટલે દરેક દેવી દેવતાઓ દૂર ભાગી જાય. આ પનોતી કોઈ તમારું કાર્ય સફળ ન થવા દે. એ પનોતી એ જગ્યાએ જે જગ્યાએ જાય એ ઘર બરબાદ થઈ જાય. પનોતી રે 7.5 વર્ષ તમારા ઘરના ઓગણે, તમારું કાર્ય અધૂરું હોય ક્યારે પૂરું ના થવા દે. તમારું મેલેલું કોઈ નવું કાર્ય ભગવાનનું હોય, મેલેલું હોય કે માતાજીને કોઈ પ્રાર્થના કરેલી હોય, તમે તમારી ભક્તિ ક્યારે ન થવા દે. સગા સંબંધીનો સંબંધ ન રહેવા દે. સગા ભાઈ હોય એમાંથી તિરાડ કરાવે. આ પનોતી, પનોતીને સાચવો ને તો હનુમાનજી તે એને હનુમાનજી એને હાસવશે બરાબર, એને એનો ન્યાય એને હાલશે, પણ એનો સમય લાગશે. પહેલા તમારે મનાવવાના રહેશે હનુમાનજીને, અથવા શનિદેવને કોઈ કરાવતા હોય, કોઈ ઘણા શનિવારના ઉપવાસ કરાવે ને, કોઈ શનિદેવને તેલ ચડાવવાનું કરાવે, શનિદેવની પૂજા કરાવે, તો એ શનિદેવ એને દબાવે. પણ Shanidev cancel, Hanumanji cancel, direct પનોતીને પ્રાર્થના કરો. પનોતી એક બાઈ, પનોતી એક બાઈ એક સ્ત્રીના રૂપમાં જ કર્યા. એ નથી કોઈ શિકોતર કે નથી કોઈ મેલડી. એ પનોતી ઘરના વગણે જાય એટલે ઘરના તમામ દેવ એકદમ સ્ટોપ. આ એકદમ ચોક્કસ.
જેને જેને આવી પનોતી હોય ને તો હમણાં મેં 3 નિવેશ બતાયા. 7.5 વર્ષની પનોતી એક શીરામાં જતી રહેતી હોય તો હું નડે તમને? ઘરના ઓગણે આયેલી 7.5 વર્ષ ઊંધી ખસે નહીં, પણ જો શીરો આલ્યો હોય અને 2-5 કિલો દોણા નાખ્યા હોય, ચકલાને પૂનદાન કર્યા હોય, તો એ પનોતી તમારા ઘરના ઓગણાથી ખસી જાય કે ના ખસી જાય? ગોગા મહારાજની જગ્યા ઉપર એક ખાલી હાસા મનથી હુકડીની થાળી આલી હોય ને, મેલડીને મેલડી એને જમાડી હોય ને, એના તળિયાના દેવને જમાડ્યા હોય ને, તો એ તમને એ બક્ષી દેતા હોય દીકરા. આ તો પનોતી, એને એનું પનોતીનું કોઈ નથી. એ છેલ્લી લાસ્ટ જાતિની બાઈ એ તો ભાગ્યે જ કોઈ વ્યક્તિઓને ખબર પડે તો ઠીક. એ લાસ્ટ જ્ઞાતિની બાઈ, અને એ બાઈ દેવીને આગળ ઊભી રહે એટલે એ ચોખ્ખા દેવ બધા ભાગી જાય દીકરા. એનું વરદાન દીકરા, એ સતયુગનું વરદાન એને કે જે જે જગ્યાએ જઈશ ને એ 7.5 વર્ષ તારી જગ્યાએ રહેવાનું થશે. તને કદાચ હટાવે ને તો હનુમાનજીનું મૌન રાખજે, શનિદેવનું મૌન રાખશે, પણ એ મૌન રાખશે એને કહેવું પડશે. પહેલાં મેં હમણાં જ કીધું કે હનુમાનજીની ભક્તિ કરતો કરતો 3-4 વર્ષ થઈ જાય તમને, અને હનુમાનજીની ઈચ્છા હશે ને તો એ શનિ એ તમારી ભક્તિનું ફળ તમને એ રીતે હાલશે પનોતી દૂર કરવાનું. પણ મૂળે હનુમાનજી એ કદાચ બતાવશે ને, હે ને, તમારે આવું લ્યા કરવું? આ શ્રીરામ પત્તું હોય તો તમારે પનોતી માટે હનુમાનજીના ઉપવાસ કરવાના બચી જાય ને. પહેલા તો પનોતીને દૂર કરવા માટે હનુમાનજીને પ્રસન્ન કરવા પડશે. તમારે એક મંદિરની ભક્તિ કરવી પડશે લગાતાર. હનુમાનજી માટે કેટલાય પ્રસાદ કરવા પડશે, કેટલાય શનિવાર. હનુમાનજીને તમે બરાબર અને યોગ્ય લાગશો કે આ બરાબર, આ સાચા વ્યક્તિ, તો તમારું ટોપું કરશે. જો તમે હારા નહીં હોય, હાસા નહીં હોય, ખોટા માણસ હશો, તમારું ટોપું નહીં કરે. હતા એટલે ને એટલે જ રહો ને, એના કરતા સીધા આલજો પનોતીને. રૂપાલ જોગની સિવાય આ સંશોધન ક્યારેય કોઈથી મળે નહીં દીકરા.
તો હવે વિડીયોમાં અને બધી જગ્યાએ કોપીઓ થઈને આવશે, પનોતીનું આમ થાય, પનોતીને આમ કરો, પનોતીને રાજી કરો. પણ મારી રૂપાલવાળી જોગણીએ માએ બતાવ્યું, એ નહીં પૂછે કે અહીં આવીને માં દર્શન કરવા આવે. માં રામ રામ.
ગજ્જર ગજર ગરજર ચિંતા બહુ થાય છે દીકરા. હાસો ભાવિક હોય ને, એ હાસો ભાવિક હોય ને એટલે કોઈ મફત લઈ જાય ને તો બળી ખાક થઈ જાય દીકરા. દીકરીઓ ઘણી દીકરીઓ હોય, દીકરા હોય, બળ્યા કરે અંદર અંદર, હે ને? ઈ એનો હિત ને પ્રેમ, એનો હાસો લગાવ ને પ્રેમ હોય ને, પ્રેમ હોય ને, ભક્તિ હોય ને બરાબર નહીં, અને એ અલગપણું ગણતા ના હોય ને, એનું કામ દીકરા બોલવાનું આ છે.
માં તમે એક લાડવા જેવો દીકરાના બદલે બબ્બે આપ્યા છે, એક માગવા આવ્યો ને બે, અને ત્રીજાનું કહીએ દીધું છે માં હમણાં બીજા બે રવિવાર પહેલા. સાચી વાત એડવાન્સમાં કહી દીધું છે માએ, માં આટલું આટલું આવે આપો, અને પછી આમ દેખાય નહીં, અમારે આમ શોધવું પડે કે પેલા ભાઈ આવતા હતા ક્યાં ક્યાં, પેલા બેન આવતા હતા. માં અમને દુઃખ થાય માં, તમે કહો છો ને એવું વસ્તુ અમને દુઃખ થાય માં, એટલે કહીએ.
ગરીબમાં ગરીબ વ્યક્તિ એકદમ ગરીબ હોય ને એ આ પનોતીનું કરી શકે,
હા માં, હા માં, હા માં, બિલકુલ ખર્ચા વિનાની વસ્તુ બતાવી માં.
કરી શકે.
હા
જેને મળતું નથી એટલે લોકો દુઃખી થતા હોય દીકરા.
હા માં, હા
જેને હાલવાનું હોય એને હાલતા નથી. પનોતી એક સ્ત્રી હોય, એ છેલ્લી કક્ષાની હોય, છેલ્લી જ્ઞાતિની હોય, એનાથી તો ચંદ્ર ઊભો રહે દીકરા. એનાથી તો એને એ તો એ ગ્રહણ.
હા માં,
જ્યારે વિજ્ઞાનની કોઈને ખબર નથી ને ત્યારે કૈડા માણસો કહેતા કે ચંદ્રગ્રહણ થયું દીકરા.
હા માં,
એ ચંદ્રને વાલ્મીકી ઉભા રહે, હે ને ગજર
હા માં, હા માં, એમની ભાષામાં ઘૈણ આવ્યું ઘૈણ આવ્યું એવું બોલે, અને શુદ્ધ ગુજરાતી ગ્રહણ માં છે માં. આ હકીકત છે માં, ગઢા બોલતા જ હતા અને પાડતા હતા, પારવાનું આવે છે માં ગ્રહણ, પણ અત્યારે પજા ખબર નથી શું કરે માં.
ગ્રહણ, સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ હોય ને, ગ્રહણ હોય એટલે પોણીમાં માટલીમાં ડાભલો નાખે દીકરા, હે ને?
હા હા માં, આ બધું આ પૂજા, આ મસાલાની દરેક વસ્તુમાં ડાબ અમે લેવા જઈએ ને એક એક ટુકડો દરેકમાં મૂકવો પડે માં.
હે ને?
હા માં,
ઘરમાં ડાબ ના મળે તો કોઈની ઈઢોણી રાખતા ને, ઈઢોણી પેલા ડાબની આવતી ને ઈઢોણી નાખતા દીકરા,
હા હા હા, એ જ આવે માં. હા
હે ને?
હા માં,
તને ચિંતા થઈ?
<laughs>
ભલે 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 ભલે, પણ બધાયને મારા દીકરાનું વસે રે દીકરા.
હા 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 માં,
દરેક ઘેર ઘેર ઠેર ઠેર દરેક વ્યક્તિઓનું સારું થાય, દરેક વ્યક્તિઓને મારાથી સમજ મળે અને એ સમજ મળે ને બધાનું ભલું થાય દીકરા.
હા માં, હા માં,
એમાં ગમે તે હોય, ગમે તે હોય દીકરા.
માં એટલે તો મોટા પેટવાળી માં કહીએ છે માં. આ સત્યની ગાદી, આ એને આ બોર્ડ છે ને એ શોભે છે એને માં. મોટા પેટવાળી આ બેઠા છે ને સવારથી 10-10 કલાક બેસે, આ સત્યની ગાદી આગળ બે, બાકી કોઈ ટાઈમ નથી. આ 45-46 ગરમીમાં માં 10 મિનિટ કોઈ બેસી શકતું નથી. પણ માં અહીંથી અઠવાન મન નથી થતું અને ઘેર ગયા પછી એમ થાય રવિવાર ક્યારે આવશે, આજે શુક્રવાર.